નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. palitana ખાતે સિંધી સમાજ દ્વારા ગુરુ ગોવિંદસિંહની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ગુરુ ગોવિંદસિંઘની જન્મજયંતિ નિમિત્તે palitana ના ગુરુદ્વારાને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ગુરુદ્વારા ખાતે પૂજન પાઠ, kirtan સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ ઉપરાંત shobhayatra પણ કાઢવામાં આવી હતી. આ shobhayatra સિંધી કેમ્પ વિસ્તારમાં ફરી હતી. જન્મજયંતિની ઉજવણી અંતર્ગત યોજાયેલ ધાર્મિક કાર્યક્રમોમાં સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.